તો સ્વાગત છે મિત્રો તમારું આપણા નવા બ્લોગમાં. આજે સવાર સવારમાં નાહી ધોઈ ફ્રેશ થઈ ગયા, કસરત કરી લીધી અને હવે આ બતાવું તમને અમારું ઘર. જોઈ શકો છો, આ આપણું ઘર છે નળિયાવાળું, સિમ્પલ ને સાદું. તો વિડીયો બનાવ્યો. આ રસોડું છે આપણા ભાઈનું, તમે જોઈ શકો છો વિડીયોમાં. તો બનાવો વિડીયોમાં. અને હવે જઈશું આપણે ખેતરપાળના મંદિરે, જે અમારા ખેતરમાં આવેલું છે. તો તમને બતાવો અમારા ખેતરપાળ દાદાનું મંદિર. તો જો, આ આવી ગયું છે આપણા ખેતરપાળ દાદાનું મંદિર, જે મારી મમ્મીને મારા ભાઈ આવેલા છે માનતા કરવા, તો એ માનતા સુખડી કરી રહ્યા છે. બન્યા રહો વિડીયોમાં અને જોતા રહો. તો હવે બતાવીશું તમને, આપણે ખેતરની બાજુમાં જ રોડ આવેલો છે. તો મારી મમ્મી સુખડી કટિંગ કરી છે, જેને ખાવી આવી જાઓ. તો હવે આપણે તો સુખડી ખાવા મળીશું. ચલો, આપણે સુખડી ખાવા મળ્યા છો, એન કટકે ને કટકે વળગી પડ્યા છો. તો બધાને જય માતાજી. આપણા બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો. હવે આપણે દુકાને જવાનો ટાઈમ પણ થઈ રહ્યો છે, તો હવેથી સુખડી ખાઈ હવે રિટર્ન ઘરે જઈશું. ઓકે, આ છે આપણા ઘરે કરિયાણાની દુકાન, જે રોડ ઉપર આવેલી છે. તો બન્યા રહો વિડીયોમાં, હવે આગળ વધીશું. આ છે રોડ, સાઈડમાં બટાકા વાવેલા છે ભાઈબંધના. તો આ છે આપણો ઘરે રિટર્ન જવાનો રસ્તો, રોડથી ઘરે. તો હવે ઘરે જઈશું, પછી આપણે દુકાને જવાનો ટાઈમ થઈ ગયો છે. તો આપણે દુકાન છે પાટસણ મોબાઈલની, રાધેકૃષ્ણ મોબાઈલ પાટસણમાં. જોઈ શકો છો ન્યૂ વ્યૂ. પહોંચી ગયા ઘરે. તો બન્યા રહો વિડીયોમાં, આગળ જોઈશું. તો આપણે આવી ગયા છે ઘરે સુખડી ખાતા ખાતા અને ટોપરું પણ ખાધું. આ છે આપણી ગાડી. તો હવે ટિફિન લઈ અને આપણી ગાડી લઈ નીકળીશું પારસા. આવી ગયા ઘરે રિટર્ન. હવે જોઈશું કે ટિફિન તૈયાર થયું કે ના થયું. તો ચલો તમને બતાવું રસોડું. આ જો ટિફિન તૈયાર થઈ રહ્યું છે, તૈયાર નહીં થયું. આ છે અમારા ભાઈ, જે નાસ્તો કરી રહ્યા છે.
હાય બોલ. શું ખાય લ્યા તું?
તો મળીએ મિત્રો આવતા બ્લોગમાં, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, જય સદારામ.
હા, તાજી બોલ હોય.
જય માતાજી.